લંપટ સાધુને ભગાવો, વડતાલ ગાદી બચાવો, આવા લખાણવાળા બેનર સાથે આજે હરિભક્તો પહોંચ્યા વડતાલ સ્વામિનારાયણ મંદિરે અને મંદિર પરિસરમાં કર્યા સૂત્રોચ્ચાર. હરિભક્તોના રોષનું પાછળનું કારણ હતું વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓની એક બાદ એક કરતૂત બહાર આવવી. જગત પાવન સ્વામી સામે એક યુવતીએ દુષ્કર્મનો આરોપ લગાવતા જ જગત પાવન સ્વામી ઉતરી ગયા છે ભૂગર્ભમાં. હજુ તો આ કાંડ બહાર આવ્યો જ હતો ત્યાં તો વધુ એક સાધુનો અશ્લીલ વિડીયો વાયરલ થતા હરિભક્તોમાં ભારે રોષ ફેલાયો. આજે રાજ્યભરમાંથી હરિભક્તો પહોંચ્યા વડતાલ મંદિરે અને આવા લંપટ સાધુઓને ભગાવવાની માંગ કરી. હરિભક્તોના મતે નૌતમ સ્વામી છે આવા લંપટ સાધુઓનો સરદાર, તેને પણ ભગાવવામાં આવે. ચોંકાવનારી વાત એ છે કે હરિભક્તો જ્યારે ઓફિસમાં આવેદનપત્ર આપવા પહોંચ્યા તો કોઈ સાધુ આવેદનપત્ર સ્વીકારવા ન આવ્યો. આખરે હરિભક્તોએ ઓફિસના એક કર્મચારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવી પડી. હરિભક્તો જ્યારે ઓફિસમાં ગયા આ સમયે મંદિરના સિક્યોરિટીવાળાઓએ મીડિયાને દૂર રાખવાનો પ્રયાસ કર્યો. એક તબક્કે તો મીડિયાકર્મીઓ સાથે સિક્યોરિટીવાળા ઝપાઝપી પર ઉતરી આવ્યા.
આ સંપ્રદાયના સાધુ ભગાડવા પડે એમ છે હવે બધા. આ સંપ્રદાયના સાધુ લટપટા થઈ ગયા છે અને આ સંપ્રદાયના સાધુ દુષ્કૃત્યો કરવા મળ્યા છે, એટલે આ સાધુને હવે ભગાડવા પડે. આ અધર્મી સાધુ છે, આ કોઈ ધર્મવાળા સાધુ નથી, અધર્મી સાધુ બેસી ગયા છે.
અને ન કરવાના કૃત્યો કરે છે. આની પાછળ કોઈનો હાથ ન, કોઈને આને રોકવાની કોઈની કામગીરી છે નહીં. અત્યારે કહેવાતા મહામૂર્ખાઓની સભાઓના પરમ મૂર્ખ એવા શ્રી અત્યારે બહાર ભાગી ગયા છે, એ પણ આમાં મૌન બોલવા તૈયાર.